ચોમાસાના આગમનનો સમય હતો. અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે મારા મકાનની ઓસરીમાં શાંતિનો માહોલ હતો. તાજી હવાને સ્પર્શતા પંખો ધીમે ધીમે ફરતો હતો. એટલામાં એક નાની ચકલી અને ચકલો ત્યાં આવે છે. એ મકાનની ઓસરીમાં જ એક મોટો માળો બનાવવાનું શરૂ કરે છે. કાંટા, ઘાસના તણખા અને નરમ રૂ જેવા તંતુઓથી બંને રોજ ઉડીને લાવે અને પોતાની નાની દુનિયા બનાવે છે. એ માળો હવે એમના પ્રેમનો એક નાનકડો મહેલ બની ગયો હતો. એક સાંજ, જ્યારે ચકલો દાણા લેવા નજીકના ખેતરમાં ગયો હતો, ત્યારે ચકલી એક નવો તણખો લઈને પાછી ફરતી હતી. ત્યાં પંખો ચાલુ હતો. ચકલી માળામાં પહોંચવા ઉતાવળી થઈ ગઈ હતી. એને ખ્યાલ ન આવ્યો કે પંખો હજુ પણ જોરથી ફરતો હતો. એક ઝબકારો. પંખાની પાંખીએ ચકલીની નાજુક ગરદન સાથે અથડામણ કરી. ચકલી જમીન પર ઢળી પડી, નિર્જીવ, શ્વાસ વિના. ત્યારે ચકલો પાછો આવ્યો. એ જમીન પર પડી ગયેલી પોતાની ચકલીને જોઈ ગભરાઈ ગયો. ઝડપથી નીચે ઉતર્યો, એની આજુબાજુ ફરતો રહ્યો, એની પાંખ હલાવવા પ્રયત્ન કર્યો. ઉઠને, હું આવી ગયો છું, આપણે તો મળવાનું હતું, હજી માળો અધૂરો છે. એની ચાંચથી ચુંબન આપતો રહ્યો, એને હલાવતો રહ્યો, પણ ચકલી કદી ન ઉઠી. એ રાત્રે ચકલો એના મૃતદેહ પાસે જ બેસી રહ્યો. પંખો બંધ હતો, પણ હવે એ પંખા જેમ કોઈ યંત્ર નહોતું લાગતું, એ તો એક કાતિલ સાબિત થયો હતો. સવાર થઈ, પ્રકાશ ફેલાયો. ચકલો હજી પણ એની ચકલીને જોઈ રહ્યો હતો, શાંત, નિભાવયુક્ત અને શૂન્ય નજરોથી. આજથી એ માળો ખાલી હતો, પણ ચકલાનું હૃદય હજી એની યાદોથી ભરોસો રાખતું હતું.